દર્શક મિત્રો, તમારું કંઈક સારું થાય ત્યારે તમારા જ કહેવાતા શુભચિંતકો ચિંતામાં પડી જાય છે. દર્શક મિત્રો, હું નવી કાર લાવ્યો, મારા ખાસ દોસ્તને ઈર્ષા આવી ગઈ. મારી પત્ની માટે સરસ સાડી લાવ્યો તો એની બહેનપણીને પણ અદેખાઈ આવી ગઈ. ઓફિસમાં બોસે મારી સાથે સારી વાત કરી તો મારા સહકર્મચારીઓને દ્વેષ આવી ગયો. ખેર દર્શક મિત્રો, મારી દ્રષ્ટિએ ઈર્ષા અને પવન સરખા જ છે. બંને દેખાતા નથી, પણ એની લહેરખી અનુભવી શકાય છે. ઈર્ષા એટલે અદેખાઈ, ઝેરીલાપણું અને દ્વેષ. સીધી ભાષામાં કહીએ તો બીજાનું સારું ના જોઈ શકીએ એને જ ઈર્ષા કહેવાય. એક વખત મેં એક મહાત્માને પૂછ્યું, પ્રભુ, ઈર્ષાથી બચવું હોય તો શું કરવું પડે? એમણે બહુ સરસ જવાબ આપતા કહ્યું કે હકીકતમાં ઈર્ષા એ લોહીચુંબક જેવું કામ કરે છે. ઈર્ષા જ અદેખાઈને આકર્ષે છે. એટલે કે કોઈની ઈર્ષા કરવાનું બંધ કરીએ તો ધીરે ધીરે કોઈ આપની અદેખાઈ રાખવાનું બંધ કરશે. ખેર, થોડી વારમાં મહાત્મા પાસે મારો જ મિત્ર અમિત પહોંચ્યો. એને જોઈને મહાત્માના ચહેરા પર આનંદની લાગણી છવાઈ ગઈ. વાસ્તવમાં અમિત એમનો અંગત ચેલો ગણાય. એને જોઈને મહાત્મા ઊભા થયા અને એને ભેટી પડ્યા. આ દ્રશ્ય જોઈને મારા મનમાં બળતરા થવા લાગી. દર્શક મિત્રો, સળગતા રહે એ જ પ્રકાશ આપે છે, બાકી બળતરા તો માત્ર ધુમાડો જ નીકળે છે. વેલ દર્શક મિત્રો, સમય થયો છે એક નાનકડા વિરામનો. 30એક સેકન્ડ પછી પાછા મળીશું. દર્શક મિત્રો, G One ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું તુષાર અને આપ જોઈ રહ્યા છો આપનો ફેવરેટ કાર્યક્રમ કેમ છો ગુજરાત. દર્શક મિત્રો, ભરોસો ઘણો વજનદાર હોય છે, એનો ભાર બધા ઉચકી શકતા નથી. ખેર, મેન્ટલ હોસ્પિટલમાં રહેતા અભિજીતને મળવા માટે 20 વર્ષમાં પહેલી વખત કોઈ આવ્યું. મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ અજીતભાઈએ મુલાકાતીની ઓળખ માગી. એને જવાબ આપ્યો, સર, મારું નામ અભિષેક છે અને હું અભિજીતનો ભાઈ છું. માફ કરજો, અમેરિકામાં હતો એટલે ક્યારેય આવી શક્યો નહીં, પણ આ વખતે હું ખાસ એને મળવા જ india આવ્યો છું. સુપ્રિન્ટેન્ડન્ટે બંને ભાઈઓની મુલાકાત ગોઠવી. એક રૂમમાં બંને મળ્યા. દસેક મિનિટ સુધી એકબીજાને જોતા રહ્યા. થોડી વાર પછી બંને બહાર નીકળ્યા.
બધું સામાન્ય હતું, પણ અભિજીતના અંગૂઠા પર ભૂરા રંગની શાહીનું નિશાન હતું. સુપ્રિન્ટેન્ડન્ટ સમજી ગયા, હકીકતમાં પ્રોપર્ટીના કાગળો પર અભિજીતનો અંગૂઠો લેવા માટે એનો ભાઈ મેન્ટલ હોસ્પિટલ આવ્યો છે. એને ભાઈ સાથે કોઈ લાગણી નથી, પણ પ્રોપર્ટી વેચવા માટે એને એના અંગૂઠાની છાપ જરૂરી હોવાથી તે આવ્યો છે. ખેર દર્શક મિત્રો, ધ્યાન આપશો તો ખબર પડશે કે અનેક માનસિક દિવ્યાંગો રસ્તા પર રઝળી રહ્યા છે. એમને બે ટાઈમનું ભોજન આપનાર કોઈ નથી. વાસ્તવમાં એમનો જન્મ પણ માની કુખેથી જ થયો છે. એમના પણ સ્વજનો હયાત છે, તેમ છતાંય એમને રસ્તે રઝળવું પડે છે, કારણ કે સ્વજનો એમને સ્વીકારવા તૈયાર નથી. દર્શક મિત્રો, મંદિરની બહાર, રેલવે સ્ટેશન કે બસ ડેપોની બહાર અથવા જાહેર સ્થળોએ તમને ભિક્ષાવૃત્તિ કરનારા ઘણા લોકો જોવા મળશે. વાસ્તવિકતામાં ભિક્ષાવૃત્તિ એક સામાજિક કલંક છે. બીજી તરફ કાયદા પ્રમાણે ભીખ માંગવી એ ગુનો છે. દેશના 18 રાજ્યોમાં ભીખ માંગનારા લોકો સામે ગુનો દાખલ કરવાની જોગવાઈ છે. પહેલાંના જમાનામાં ભિખારીઓને પકડવા માટે સુધરાઈની ગાડીઓ ફરતી હતી, જેને જોઈને ભિખારીઓમાં દોડધામ મચી જતી હતી. કોર્પોરેશનના માણસો ખૂને ખાંચરે ભરાયેલા ભિખારીઓને પકડી લાવતા અને એમને ભિક્ષુગૃહમાં લઈ જતા. ભિક્ષુગૃહમાં એમને નાની મોટી કળા શીખવવામાં આવતી, જેનાથી તેઓ ભિક્ષાવૃત્તિનો કાયમી ત્યાગ કરીને આત્મનિર્ભર બની શકે. ખેર દર્શક મિત્રો, હાલત ગરીબ જેવી હોય તો ચાલશે, પણ વિચાર ક્યારે ભિખારી જેવા ના રાખતા. એક વખત ભિક્ષુગૃહમાં જવાનું થયું અને હું એના સુપ્રિન્ટેન્ડન્ટ જોડે બેઠો હતો, ત્યારે એક પટાવાળા જેવો લાગતો વ્યક્તિ મને ઠંડુ પાણી આપી ગયો. થોડી વાર રહીને એક સરસ ચા પણ આપી ગયો. મેં એને પૂછ્યું, ભાઈ, તમે અહીં નોકરી કરો છો? એને જવાબ આપતા કહ્યું, ના ભાઈ, મારી કહાની કંઈ અલગ જ છે. વર્ષો પહેલાં મને એક બાકડા પરથી ભિખારી સમજીને સુધરાઈવાળા અહીં લઈ આવેલા. ત્યારથી હું અહીં જ રહું છું. ભિક્ષુગૃહમાં પટાવાળાનું કામ કરું છું. ભિક્ષુગૃહ એ જ મારું ઘર જેવું છે. અહીં સલામતીનો મને અહેસાસ થાય છે. બહારની દુનિયામાં મને ડર લાગે છે. દર્શક મિત્રો, જે ભીખની જેમ માંગવાથી પણ ન મળે એને પ્રેમ કહે છે. વર્ષ 1824માં પહેલી વખત યુરોપમાં ભીખ માંગવા બદલ ગુનો દાખલ કરવાની શરૂઆત થઈ હતી. દર્શક મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે, પણ હાલમાં પાકિસ્તાનમાં સૌથી વધારે ભિખારી જોવા મળી રહ્યા છે. પાકિસ્તાનની આર્થિક રાજધાની કરાચીમાં ભિખારીઓને લઈને અરાજકતાની સ્થિતિ ઊભી થઈ છે. ભિક્ષાવૃત્તિના વૈશ્વિક આંકડા પર નજર કરીએ તો વિશ્વના તમામ દેશોમાં ભીખ માંગતા લોકોમાં 90% પાકિસ્તાની ભિખારી જ હોય છે. દર્શક મિત્રો, કોકને ડર છે કે ભગવાન જોઈ રહ્યા છે, કોકને વિશ્વાસ છે કે ભગવાન જોઈ રહ્યા છે, પણ મને નથી સમજાતું કે ભગવાન છે ક્યાં, દેખાતા કેમ નથી? દર્શક મિત્રો, વિશ્વનું સૌથી મોટું, સૌથી ઓથેન્ટિક અને સૌથી વધુ ઉપયોગમાં લેવાતું સર્ચ એન્જિન છે ગૂગલ. મેં ગૂગલને પૂછ્યું, સુરત ક્યાં છે? એને મને પરફેક્ટ જવાબ આપ્યો. મેં એને પૂછ્યું, અમદાવાદ ક્યાં છે? એને મને એક્ઝેક્ટ જવાબ આપ્યો. મેં પૂછ્યું, નરેન્દ્ર મોદી કોણ છે? એને મને ડિટેલમાં જવાબ આપ્યો. મેં એને પૂછ્યું કે મહાત્મા ગાંધી કોણ છે? એને સચોટ જવાબ આપ્યો. અને પછી મેં એને પૂછ્યું, ભગવાન ક્યાં છે?
ગૂગલનું સર્ચ એન્જિન થોથવાઈ ગયું. એની પાસે ભગવાનનું ચોક્કસ લોકેશન ન હતું, એના સ્વરૂપનું વર્ણન પણ ન હતું, એટલે એને જવાબ આપ્યો કે ભગવાન કોઈને કોઈ સ્વરૂપે દરેક જગ્યાએ મોજૂદ છે. ખેર દર્શક મિત્રો, આજે મારે તમને પૂછવું છે કે તમને ખબર છે ભગવાન ક્યાં છે? જાણતા હોવ ને તો એમનું લોકેશન બાજુના નંબર પર WhatsApp કરજો, કારણ કે મારે ભગવાનને મળવું છે અને પૂછવું છે કે તમે બધે જ છો તો દેખાતા કેમ નથી? તકલીફમાં મારી મદદ કરો છો તો દેખાતા કેમ નથી? મુશ્કેલીમાંથી ઉગારી લો છો તો દેખાતા કેમ નથી? કીડીને કન અને હાથીને મન આપો છો તો દેખાતા કેમ નથી? મને સમજાતું નથી કે લોકો સમક્ષ ઉપસ્થિત થવામાં તમને સંકોચ શેનો છે? ખેર દર્શક મિત્રો, ભગવાનનું સાચું સરનામું મળે તો મને ચોક્કસથી જાણ કરજો. મારે એમને પૂછવું છે કે તમે દેખાતા કેમ નથી? સમય છે એક નાનકડા વિરામનો. 30 સેકન્ડ પછી ફરી મળીશું. જોતા રહેજો કેમ છો ગુજરાત. દર્શક મિત્રો, કેમ છો ગુજરાત માત્ર કાર્યક્રમ જ નહીં પણ તમારા સુધી પહોંચવાનું સચોટ માધ્યમ છે. આપના હૃદયને સ્પર્શવાની સોનેરી તક છે, આપની સાથે કનેક્ટ થવાનો યોગ છે અને સાથે સાથે સમાજ જીવનને અલગ રીતે પ્રેઝન્ટ કરવાનો મોકો છે. અમારો દાવો છે કે કેમ છો ગુજરાત કાર્યક્રમ જોઈ તમે અમારા દોસ્ત બની જશો. મિત્રો, કેમ છો ગુજરાતને દર્શકોના પ્રતિભાવ મળવાના શરૂ થઈ ચૂક્યા છે. ચાલો વાંચીએ દર્શકોના મેસેજ. પહેલો મેસેજ સુરતથી આવ્યો છે. જમીનભાઈ લખે છે કે કેમ છો ગુજરાત કાર્યક્રમ હું નિયમિત જોઉં છું. કાર્યક્રમમાં લોકોની સમસ્યા પર પણ ફોકસ કરવું જોઈએ. બાકી કાર્યક્રમ સરસ છે. G-onenews ને ખૂબ ખૂબ અભિનંદન. જમીનભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. તમારા સજેશનને ચોક્કસ ધ્યાને લઈશું. બીજો મેસેજ વડોદરાથી આવ્યો છે. વડોદરાના શૈલેષભાઈ લખે છે, કેમ છો ગુજરાત કાર્યક્રમ ખૂબ સરસ છે, પણ એમાં જો થોડા સમાચાર ઉમેરો તો ઇન્ફોર્મેટિવ પણ થાય. બાકી કાર્યક્રમ જોરદાર છે. G-onenews ને અભિનંદન. આપનો આભાર શૈલેષભાઈ. આપના સજેશન પર ચોક્કસ વિચાર કરીશું. મેસેજ મોકલવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ત્રીજો મેસેજ રાજકોટથી આવ્યો છે. રાજકોટથી વિજયભાઈ લખે છે કે કેમ છો ગુજરાતની જેમ કેમ છો રાજકોટ એવો કાર્યક્રમ પણ બનાવો તો અમને આનંદ થશે. તમારા કાર્યક્રમમાં રાજકોટની નવાજૂનીનો પણ સમાવેશ કરો તેવી અમારી ડિમાન્ડ છે. આપનો આભાર વિજયભાઈ, તમારા સૂચનને જરૂરથી ધ્યાને લઈશું.
ચોથો મેસેજ વડોદરાથી આવી રહ્યો છે. અનિલભાઈ લખે છે કે વેકેશનને લીધે પર્યટન સ્થળો પર ભારે ભીડ ઉમટી રહી છે. સરકારે પ્રવાસીઓની સુરક્ષા માટે ખાસ ઇંતજામ કરવા જોઈએ. કેમ છો ગુજરાત કાર્યક્રમને મારી ખૂબ ખૂબ શુભકામનાઓ. G-OneNews ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી શુભેચ્છા. આભાર અનિલભાઈ, તમારી શુભેચ્છાએ અમારા પ્રોત્સાહનમાં વધારો કર્યો છે. આપનો હૃદયપૂર્વક આભાર. દર્શક મિત્રો, મારે તમને એક સૂચન કરવું છે. વાત એવી છે કે હાલમાં બાળકોનું વેકેશન ચાલી રહ્યું છે, જેને લીધે ગુજરાતના પર્યટન સ્થળો પર મોટી સંખ્યામાં લોકો ઉમટી રહ્યા છે. ખાસ કરીને નદી કાંઠા પર તો લોકોનું રીતસરનું કીડિયારું ઉભરાય છે. આવા સંજોગોમાં નદીમાં સ્નાન કરવું જોખમી સાબિત થઈ શકે છે. તમને જાણીને દુઃખ થશે, પણ 2 દિવસ પહેલાં વડોદરા નજીકના કોટના બીચ પર મહીસાગર નદીમાં સ્નાન કરવા ગયેલા 2 યુવકોના ડૂબી જતા મોત થયા હતા. એવો જ બીજો એક બનાવ દાંડીના દરિયાકાંઠે બન્યો હતો. વાત એવી હતી કે મૂળ રાજસ્થાનનો પરિવાર દાંડી ખાતે ફરવા ગયો હતો, જે દરમિયાન દરિયાની ભરતીમાં પરિવારના 6 સભ્યો ડૂબવા લાગ્યા હતા, જેમાં 2 જણાને બચાવી લેવાયા હતા, જ્યારે 4 લોકો ડૂબી જતા લાપતા બન્યા હતા. આ બંને ઘટનાઓને આપણે ગંભીરતાથી લેવી જોઈએ અને વેકેશન માણવાના ચક્કરમાં નદી કિનારે જોખમી સ્થળો પર સ્નાન કરવાનું ટાળવું જોઈએ. દર્શક મિત્રો, નવી શિક્ષણ નીતિના અમલ સાથે ગુજરાત બોર્ડનું ધોરણ 12 સાયન્સ અને કોમર્સનું પરિણામ ખૂબ સારું આવ્યું છે. દર્શક મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે, પણ ધોરણ 12 કોમર્સમાં આ વર્ષે આશરે 3.79 લાખ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાંથી 3.47 લાખ વિદ્યાર્થીઓ પાસ થયા છે. તેવી જ રીતે ધોરણ 12 સાયન્સમાં આશરે 1.30 લાખ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાંથી 91,625 વિદ્યાર્થીઓ પાસ થયા છે. આ વર્ષે ધોરણ 12ની બોર્ડની પરીક્ષાનું પરિણામ ખૂબ સારું આવ્યું છે, જેનાથી વિદ્યાર્થીઓ આનંદિત છે, પણ વાલીઓની કડાકૂટ વધી ગઈ છે. વાત એવી છે કે આ વર્ષે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ સારા ટકાથી પાસ થયા છે, એટલે સ્વાભાવિક છે કે એડમિશન માટે પણ એટલી જ પડાપડી રહેશે. આવા સંજોગોમાં લેભાગુ તત્વોથી સાવધાન રહેવાની અમારી સલાહ છે. દર્શક મિત્રો, જ્યારે જ્યારે એડમિશન માટે હરીફાઈ જામે ત્યારે ત્યારે એડમિશનના બહાને છેતરપિંડી અને ઠગાઈના કિસ્સાઓ પણ વધે તેવી આશંકા ઊભી થતી હોય છે. આ વર્ષે આવી જ સ્થિતિનું નિર્માણ થયું છે, એટલે સાચવજો, કોઈની વાતોમાં ના આવી જતા. દર્શક મિત્રો, હવે સમય થયો છે આજનું રાશિ ભવિષ્ય જાણવાનો. તો ચાલો જાણીએ રાશિ પ્રમાણે આપનું આજનું ભવિષ્ય. પહેલાં વાત કરીએ મેષ રાશિની. તો આજે મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહેશે. આપનું વર્તન ધ્યાન લોકોનું આકર્ષિત કરશે. શંકાસ્પદ આર્થિક સોદાઓમાં સંડોવાઈ ન જાઓ તેની તકેદારી રાખજો. તમે જો પાર્ટી કરવાની યોજના ઘડી રહ્યા હોવ તો તમારા ખાસ મિત્રોને જરૂર આમંત્રણ આપજો. એવા ઘણા લોકો હશે જે તમારા ઉત્સાહમાં વધારો કરશે. તમારા સમર્પિત તથા અડગ પ્રેમમાં જાદુઈ રચનાત્મક શક્તિઓ છે. કામના સ્થળે આજે બધું જ તમારી તરફેણમાં હોવાનું જણાય છે.
વાત કરીએ કર્ક રાશિની, તો અન્યોની જરૂરિયાત તમારી ઈચ્છામાં હસ્તક્ષેપ કરશે. આથી પોતાનું ધ્યાન રાખો. તમારી લાગણીઓને દબાવો નહીં અને હળવાશ અનુભવવા માટે તમે જે ક્રમમાં ચીજો કરવી ગમે છે તે કરો. ધનના મહત્વને તમે આજે ઘણી સારી રીતે સમજો છો, તેથી આજના દિવસે તમારા વડે બચાવાયેલું ધન તમારામાં ઘણું કામ આવી શકે તેમ છે. તમે કોઈ મોટી મુશ્કેલીમાંથી બહાર આવી શકો છો. જીવનના પાઠ શીખવાનો પ્રયાસ કરજો. વાત કરીએ વૃષભ રાશિની, તો તમારો ગુસ્સો કોઈકને વધુ મુશ્કેલીમાં મૂકી દેશે. આજે કરેલું રોકાણ તમારી સમૃદ્ધિ તથા આર્થિક સુરક્ષામાં વધારો કરશે. બાળકો તમને ઘરના કામમાં મદદ કરશે. હિંમત હારતા નહીં. નિષ્ફળતા કુદરતી બાબત છે અને આ જ જીવનની સુંદરતા છે. આનંદ, પ્રમોદ તથા મનોરંજન માટે આજનો દિવસ સારો છે. આજે મુશ્કેલ પરિસ્થિતિમાં તમને ટેકો આપવામાં તમારા જીવનસાથીની ખાસ રસ નહીં દેખાડે. વાત કરીએ મિથુન રાશિની, તો રાત્રિના સમયે આજે તમને ધન લાભ થવાની પૂરી શક્યતા છે, કેમ કે તમારા દ્વારા આપેલું ધન આજે પાછું આવી શકે છે. પારિવારિક ચિંતાઓને તમારું ધ્યાન અન્યત્ર વાળવા ન દો. જે લોકોના પરિવારજનો ફરિયાદ કરે છે કે પરિવારને પૂરતો સમય નથી આપતા, તેઓ આજે પરિવારના સભ્યોને સમય આપવાનું વિચારી શકે છે. વાત કરીએ સિંહ રાશિની, તો તમારું મંતવ્ય વ્યક્ત કરતા અચકાતા નહીં. આત્મવિશ્વાસની કમીને તમારા પર અંકુશ જમાવા ન દો, કેમ કે એનાથી તમારી સમસ્યાઓની ગૂંચવણ ઓર વધશે અને તમારો વિકાસ મંદ પડશે. આત્મવિશ્વાસ પાછો મેળવવા માટે તમારી જાતને વ્યક્ત કરો તથા સમસ્યા સાથે પનારો પાડવા ખુલ્લા દિલે સ્મિત કરો. વધારાના નાણાં રિયલ એસ્ટેટમાં રોકજો. કોઈક જૂની ઓળખાણ તમારા માટે સમસ્યા ઊભી કરી શકે છે. તમારા લગ્ન જીવનમાં આજનો દિવસ વિશિષ્ટ છે. આજે તમને કશુંક ખરેખર અસાધારણ અનુભવવા મળશે. વાત કરીએ કન્યા રાશિની, તો તમારું સ્મિત હતાશા સામે સંકટ મોચક જેવું કામ કરશે. તમારું સમર્પણ તથા સખત મહેનતની નોંધ લેવાશે તથા આજે તેને કારણે તમારા માટે આર્થિક વળતર પણ લાવશે. કામના સ્થળે તમે આજે ખાસ હોવાની અનુભૂતિ કરશો. દરેક કાર્યને સમય પર પૂર્ણ કરવું ઠીક હોય છે. જો તમે આ કરો છો તો તમે તમારા માટે પણ સમય શોધી શકો છો. આજે તમારા કામની સરાહના થશે. વાત કરીએ તુલા રાશિની, તો તમારી અંદર આજે જે ઉર્જા જોઈ શકાય છે, તમારું આરોગ્ય સંપૂર્ણપણે તમારો સાથ આપશે. તમારા માતા પિતાનું સ્વાસ્થ્ય પર તમે વધુ ધ્યાન આપશો અને દરકાર કરશો. તમારો સાથી તમારા વિશે સારા વિચાર કરશે. કામમાં ધીમી પ્રગતિ નાનકડું ટેન્શન લાવશે. વાત કરીએ વૃશ્ચિક રાશિની, તો લાભદાયક દિવસ રહેશે અને તમને લાંબા ગાળાની માંદગીમાંથી આજે રાહત મળી શકે છે. કોઈ નજીકની સંબંધીના મદદથી આજે તમે પોતાના વેપારમાં સારું કરી શકો છો, જે તમને આજે આર્થિક લાભ આપશે. આજે તમે જો થોડો પ્રેમ વહેશો તો તમારું પ્રિય પાત્ર તમારા માટે દેવદૂત બની જશે. વધારે પડતા કામ છતાંય કાર્યક્ષેત્રમાં તમારી અંદર ઉર્જા જોઈ શકાય છે. તમે આપેલા કામને સમયસીમા પહેલાં જ પૂર્ણ કરી લેશો.
આજે તમે તમારા જીવનસાથી સાથે ખરેખર અદ્ભુત સાંજ માનશો. વાત કરીએ ધન રાશિની, તો આજે તમને તમારી જાત માટે સારી લાગણી થાય. ધનની બચત કરવી જોઈએ. તમારા સંબંધીની મુલાકાત તમારા વિચાર કરતાં ઘણી સારી રહેશે. આજે ઓફિસમાં તમે જે કામ કરી રહ્યા છો તે તમારા માટે આવનારા સમયમાં જુદી રીતે ફાયદાકારક સાબિત થઈ શકે છે. આજનો દિવસ તમારા લગ્ન જીવન માટે ખરેખર મહત્વનો છે. તમે તમારા જીવનસાથીને કેટલો પ્રેમ કરો છો તેની જાણ તેને થવા દો. વાત કરીએ મકર રાશિની. ભૂતકાળનો ખરાબ નિર્ણય આજે હતાશા તથા માનસિક અશાંતિ તરફ દોરી જશે. તમે જાણે રજડી પડ્યા હો એવું લાગશે અને આગળ શું કરવું તેની દ્વિધામાં પડી જશો. અન્યો પાસેથી મદદ લો. નાણાંનો અચાનક આવેલો પ્રવાહ તમારા બિલ તથા નિકટના ખર્ચને પહોંચી વળવામાં તમારી મદદ કરશે. કોઈકની દખલને કારણે તમારા પ્રિય પાત્ર સાથેના તમારા સંબંધો વણસી શકે છે. તમારા જીવનસાથી આજે તમારી રોજબરોજની જરૂરિયાતો સંતોષવાનું બંધ કરી દેશે, જે આખરે તમારો મૂડ બગાડી મૂકશે. વાત કરીએ કુંભ રાશિની, તો પોતાના પૈસા બીજા કોઈને આપવું કોઈને ગમતું નથી, છતાંય તમે આજે કોઈ જરૂરિયાતમંદને પૈસા આપી શાંતિનો અનુભવ કરશો. સાંજે તમારા જીવનસાથી સાથે સિનેમાઘરમાં ફિલ્મ અથવા ડિનર તમને નિરાંતવા તથા અદ્ભુત મૂડમાં લાવી મૂકશે. તમારી કારકિર્દીની શક્યતાને વધારવા માટે તમારી વ્યાવસાયિક શક્તિનો ઉપયોગ કરો. તમારી પ્રવૃત્તિઓના ક્ષેત્રમાં તમને અમર્યાદિત સફળતા મળવાની શક્યતા છે. પરિસ્થિતિ તમારા વશમાં કરવા તમારું બધું કૌતુક તમે આજે કામે લગાડી શકો છો. આજે તમે ઓફિસથી ઘરે પાછા આવી પોતાનું મનગમતું કામ કરી શકો છો. આનાથી તમારા મનને શાંતિ મળશે. વાત કરીએ મીન રાશિની. તમારી રચનાત્મક પ્રતિભાનો યોગ્ય ઉપયોગ લેવાશે તો ખૂબ જ આકર્ષક સાબિત થશે. બાળકો તેમની સિદ્ધિ દ્વારા તમને ગર્વની અનુભૂતિ કરાવશે. સાવધાન રહેજો, કેમ કે આજે પ્રેમમાં પડવું એ તમારી માટે અપવિત્ર બાબત બની શકે છે. તમે આજે કેવું અનુભવો છો તે અન્યોને જણાવવામાં ઉતાવળા ન બનો. દર્શક મિત્રો, બધા તમારાથી ખુશ રહે જરૂરી નથી. તમારા ઘરે વાગતી સુખની શરણાઈ પાડોશી માટે તો ઘોંઘાટ પણ હોઈ શકે. દર્શક મિત્રો, ખુશ તો આપણે જાતે જ થવું પડે, દુઃખી તો કોઈ પણ કરી જાય ને. તો આજના માટે બસ આટલું જ. આપણા દોસ્ત તુષારને રજા આપશો. નમસ્કાર. અને હા, બાજુમાં લખેલા નંબર પર આપનો મેસેજ WhatsApp કરી શકો છો. આપના પ્રતિભાવોની પ્રતીક્ષા રહેશે. અને હા મિત્રો, મેસેજની સાથે સાથે આપનું નામ, વિસ્તાર અને શહેરનું નામ અચૂક જણાવજો. મિત્રો, ફરી મળીશું. ધન્યવાદ. દર્શક મિત્રો, આ કેમ છો ગુજરાત કાર્યક્રમ તમે local Gujarati channel G One News SSDM setup બોક્સની ચેનલ નંબર 580 પર રોજ બપોરે 12 વાગ્યે અને સાંજે 7 વાગ્યે રિપીટ જોઈ શકશો. દર્શક મિત્રો, આવી જ રીતે કમેન્ટો લખીને અમને પ્રોત્સાહન આપતા રહેજો અને બાજુ પર લખેલા નંબર પર તમે મેસેજ WhatsApp કરી શકો છો. અને ફરી યાદ કરાવું તો મેસેજમાં તમારું નામ, રહેણાંક વિસ્તાર અને શહેરનું નામ લખવાનું ભૂલતા નહીં. નમસ્કાર.